Hello friend, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વધેલી રોટલીનો એક નવો જ નાસ્તો બનાવીશું. આ નાસ્તો તમે એકવાર બનાવી લીધો તો વારે વારે બનાવશો, બાળકોને તો બહુ જ ભાવશે. લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ વધેલી રોટલીનો આ નાસ્તો કેવી રીતે બનાવવો. તો અહીંયા મેં સવારની રોટલી લઈ લીધી છે. તો મારે અહીંયા રોટલી 4થી 5 વધી ગઈ છે. તો હવે આપણે આ રોટલીમાંથી જ નાસ્તો તૈયાર કરવાનો છે. જો તમે સવારે નાસ્તો બનાવતા હોય તો રાતની વધેલી રોટલી લેવાની. તો મેં અહીંયા રોટલી લઈ લીધી છે. એમાં આ રીતની એક મેં ગ્લાસ લઈ લીધું છે, જે નાની સાઈઝનું છે. તેનાથી આપણે પ્રેસ કરી આપણે નાની નાની રોટલીના પૂરી જેવા શેપ આપી દેવાના છે, એકદમ સરખી રીતના નાના નાના. તો એવી જ રીતે આપણે એક રોટલીમાંથી લગભગ 3થી 4 એવા પૂરીના શેપ બની જશે. તો હલકા હાથે દબાવીશું એટલે આ શેપ પડી જશે, તમે જોઈ શકો છો. તો આપણે બધી રોટલીમાંથી આ રીતનો એક શેપ તૈયાર કરી દઈશું. તમારી પાસે જો રોટલી વધતી હોય રેગ્યુલર, તો તમે આ રીતે નવા નવા રોટલીના નાસ્તા બનાવી શકો છો. એની રેસીપી મારી ચેનલ પર છે, તમે ત્યાંથી પણ નવા નવા રોટલીના નાસ્તા જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં રોટલીના આ રીતે શેપ આપી દીધા છે. તો એક રોટલીમાંથી લગભગ 4 જેટલા શેપ બનીને તૈયાર થઈ ગયા છે. એવી જ રીતે આપણે બીજી બધી જે રોટલી છે એમાંથી આ રીતે રાઉન્ડ શેપ તૈયાર કરી અને રાખી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા શેપ તૈયાર કરી દીધા છે. હવે આપણે તેને ફ્રાય કરવાના છે. એકસાથે આ શેપ બની ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ફ્રાય કરવા માટે મેં અહીંયા તવો રાખેલો છે. તો તવા પર જ આપણે આને સેલો ફ્રાય કરીશું. તો તવાને પહેલાં આપણે તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. તો તેલ લગાવ્યા પછી આપણે રોટલીના શેપને આ રીતે એડ કરી દેવાના છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું, જેથી આ રોટલી આપણી બળી ના જાય. તો તવા પર જેટલા શેપ આવે એટલા આપણે એડ કરી દઈશું. તો બધી રોટલીને મેં અહીંયા એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો, થોડા થોડા અંતરે. હવે આપણે થોડીક વાર નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો, નીચેથી ક્રિસ્પી થઈ ગઈ છે અને થોડોક એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણે તેને આ રીતે સાઈડ ચેન્જ કરી દઈશું. અને આપણે ફરીથી ઉપર આપણે તેલ લગાવી દેવાનું છે અને ફરીથી બંને સાઈડ આપણે થોડી ક્રિસ્પી થાય, રોટલી એકદમ બેઝ જેવો તૈયાર થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. તો આ રીતે શેકાતી સરખી ના હોય તો તમે આ રીતે ગ્લાસના મદદથી ઉપર આ રીતે પ્રેસ કરી પણ રોટલીને કડક બનાવી શકો છો.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી રોટલી એકદમ સરસ રીતે કડક થઈ ગઈ છે અને એક બેજ જેવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રોટલીને એક ડીશમાં કાઢી લેવાની છે અને આપણે બીજી બધી રોટલીને જે શેપ તૈયાર કરીને રાખ્યો છે તેને પણ આપણે આ જ રીતે તળી દેવાની છે. તો ફરીથી આપણે તવા પર થોડું તેલ લગાવી ફરીથી રોટલીને આપણે શેકી લઈશું. તો હવે આપણે રોટલી પર લગાવવા માટે સ્ટફિંગ તૈયાર કરી લેવાનું છે. તો સ્ટફિંગ માટે મેં અહીંયા 3 બટેકા લીધા છે. બટેકાને આપણે આ રીતે મેશ કરી લેવાના છે. તો અહીંયા તમારે રોટલીની ક્વોન્ટિટી વધારે હોય તો તમે બટેકાની ક્વોન્ટિટી પણ વધારી શકો છો. તો બટેકાને આપણે સરસ રીતે મેશ કરી લીધા છે. હવે આપણે તેમાં થોડા મસાલા કરીશું. તો બટેકામાં મેં મીઠું એડ નથી કર્યું, એટલે આપણે થોડું મીઠું એડ કરી દઈશું. 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને લીલા ધાણા એડ કરીશું. 1 ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરીશું. આમાં આપણે બીજા કોઈ પણ જાતના મસાલા નથી કરતા. જો તમારે ટેસ્ટી અને વધારે તીખું બનાવવું હોય તો તમે અહીંયા લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, મરી પાવડર પણ એડ કરી શકો છો. પણ આ નાસ્તો હું બાળકો માટે બનાવું છું એટલે મેં મરચુંને સ્કીપ કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં સરસ એવું બટેકાનું સ્ટફિંગ બનાવીને રેડી કરી દીધું છે. તો હવે આપણે નાસ્તો બનાવવાનું શરૂ કરીશું. તો આપણે તળેલી રોટલી લીધી છે, તેને આપણે આ રીતે લઈ લેવાની છે. તો એક સાથે આપણે 6થી 7 રોટલીનો નાસ્તો બનાવીશું, એટલે આપણે આ રીતે રોટલીને ગોઠવી લેવાની છે. સરખી રીતે આપણે ગોઠવી દઈશું. હવે આપણે રોટલી પર ટમેટા કેચઅપ લગાવીશું. તો એક રોટલી આપણે લઈ અને આ રીતે કેચઅપ લગાવીશું. જો તમારા બાળકો તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે અહીંયા શેઝવાન ચટણી પણ લગાવી શકો છો અને પીઝા સોસ પણ લગાવી શકો છો. મેં અહીંયા ટામેટા સોસ લીધો છે. તો આ રીતે આપણે ટામેટા સોસને સરસ રીતે બધી જ રોટલીમાં સરસ એવો ફેલાવી લઈશું. સોસ લગાવ્યા પછી આપણે જે બટેકાનું સ્ટફિંગ બનાવ્યું છે તે આપણે રોટલી પર લગાવી લેવાનું છે. તો એક જ લેયરમાં આપણે સ્ટફિંગને આ રીતે ચોંટાડી દઈશું. જે રીતે આપણે ચાટપુરી બનાવતા હોય છે એવી જ રીતે આપણે આ રોટલીનો નાસ્તો બનાવીશું. તો બટેકાનું સ્ટફિંગ આપણે બધી જ રોટલી પર એક સરખું ચોંટાડી દેવાનું છે. તો આ રીતે મેં સ્ટફિંગ ચોંટાડી દીધું છે. હવે એના ઉપર આપણે થોડા વેજીટેબલ નાખીશું. તો મેં અહીંયા ટામેટાને એકદમ ઝીણા સમારી લીધા છે. તો સાથે આપણે ડુંગળી પણ એડ કરીશું. તમારી પાસે જો વેજીટેબલમાં કાકડી હોય કે પછી મકાઈ હોય તો તમે મકાઈને બાફીને પણ આ રીતે ઉપર સર્વિંગ કરી શકો છો.
દાડમના દાણા હોય તો પણ તમે આ રોટલી પર એડ કરી શકો છો. તો મેં અહીંયા ખાલી ડુંગળી અને ટામેટું જ લીધું છે. તો બધી જ રોટલી પર આપણે ડુંગળી ટામેટું રાખી અને ડેકોરેટ કરી દઈશું. હવે આપણે તેના પર સેવ એકદમ ઝીણી જે સેવપુરીમાં વપરાય છે એ સેવ લીધી છે. તો સેવને આપણે રોટલી પર એડ કરી દેવાની છે. જેટલી સેવ તમને રોટલી પર પસંદ હોય એટલી સેવ તમે એડ કરી શકો છો. બાળકોને સેવો વધારે ભાવતી હોય એટલે વધારે એડ કરશો તો થોડું વધારે ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણો રોટલીનો આ નાસ્તો બનીને તૈયાર છે. તમે આને આ જ રીતે સર્વ કરો, એટલો ટેસ્ટી લાગે છે કે બાળકો બહારની પાણીપુરી, ભેળપુરીને પણ ભૂલી જશે, એટલો આ નાસ્તો ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, દરેકના ઘરમાં રોટલી તો વધતી જ હોય છે, તો વધેલી રોટલીમાંથી આ નાસ્તો એકવાર જરૂરથી બનાવી લેજો. બાળકોને તો બહુ જ ભાવશે. અત્યારે વેકેશનમાં આ રીતનો નાસ્તો બનાવી અને બાળકોને ખવડાવો તો બાળકો પણ ખુશ. તો તમે પણ ફ્રેન્ડ્સ ટ્રાય કરો અને તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને પ્લીઝ લાઈક અને શેર કરી દેજો. મારી ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thanks for watching.